અંકલેશ્વરના દઢાલ ગામ નજીકથી ઇકો કારમાંથી પિસ્તાલીસ હજાર છસો રૂપિયાનો ઈંગ્લીશ દારૂ પ્રકરણ વોન્ટેડ આરોપી ઝડપાયો હતો. એક વર્ષ પૂર્વે દઢાલ ગામ નજીકથી દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે હાંસોટના કેરિયરની ધરપકડ કરી, જ્યારે અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે દારૂ, ઇકો કાર અને મોબાઈલ મળી ચાર લાખ પચાસ હજારના ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે દારૂ, ઇકો કાર અને મોબાઈલ મળી ચાર લાખ પચાસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગત છ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ ભરૂચ એલસીબી ટીમે દઢાલ ગામ ખાતે કાજી સ્કૂલ પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતીના આધારે ઇકો કાર આવતા એલસીબી પોલીસની ટીમે ઇકો કારને કોર્ડન કરી રોકી હતી. ઇકો કારમાં હાંસોટના ખીડકી ફળિયા ખાતે રહેતા મોહમ્મદ સોએબ ઉસ્માન ગનીને પોલીસે ઝડપી પાડ્યો હતો અને ઇકો ગાડીની તલાશી લેતા અંદરથી ઇંગ્લિશ દારૂની બસો ચોરાણું બોટલ મળી આવી હતી. પોલીસે કુલ પાંત્રીસ હજાર છસો રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. તેમજ ઇકો ગાડી અને મોબાઈલ મળી કુલ ચાર લાખ પચાસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ ઇકો ચાલકની પૂછપરછમાં નવીનગરી દઢાલના બુટલેગર અબ્દુલ કાદિર ઇબ્રાહીમ શાહ દિવાનનું અને કોસંબાના કઠવાડાના સુનિલ ઉર્ફે ભૈયો વસાવાનું નામ સામે આવ્યું હતું, જે આધારે એલસીબી પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા હતા અને તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. જે ગુનામાં છેલ્લા એક વર્ષથી પોલીસ ચોપડે વોન્ટેડ કોસંબાના કઠવાડાના સુનિલ ઉર્ફે ભૈયો વસાવા પોતાના ગામ હોવાની માહિતી અંકલેશ્વર તાલુકા પોલીસને મળતા પોલીસે કઠવાડા ગામ ખાતે સર્ચ કરી સુનિલ ઉર્ફે ભૈયો વસાવાને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર ખાતે લઈ આવી હતી અને તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.